શંખેશ્વર તાલુકાના બોલેરા ગામે આવેલા ગેબીનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. બોલેરા ગામ આવેલા અતિ પ્રાચીન આશરે 100 વર્ષ જૂનું મહાદેવજીનું મંદિર આવેલું છે, જે ગેબીનાથના નામે જાણીતું છે. અહીં દર અમાસે આજુબાજુના ગામોમાંથી ભક્તો દર્શનાર્થે આવતા જોવા મળે છે અને શ્રાવણ માસનો પણ આ મંદિરે અનોખો મહિમા છે. લોકવાયકા પ્રમાણે બોલેરા ગામે ગેબીનાથ દાદાનું મંદિર આવેલું છે, ત્યારે બોલેરા ગામમાં આજ સુધી કોઈ દુઃખદ ઘટના બની નથી, જેમાં કોરોના મહામારીમાં પણ કોઈ વ્યક્તિનું મૃત્યુ થયેલ નથી, તેમજ હાર્ટ એટેક, અકસ્માત તથા આત્મહત્યાના આજ દિન સુધી કોઈ બનાવો બન્યા નથી. જયદીપસિંહ વાઘેલા, શંખેશ્વર.